હું મારા એક કવિયત્રી ફ્રેન્ડ, જેમનું નામ મીના નિરંજન છે, મા સરસ્વતીની કૃપાથી પોતાના નિવૃત્તિના સમયમાં નિજાનંદ માટે જ તેઓને સાહજિક સ્ફુરેલી કૃતિઓ તેઓ મીનીમીરા ઉપનામ સાથે રજૂ કરે છે, તે હું આપ સૌ સાથે શેર કરવા માગું છું. તેમની આજની કૃતિનું શીર્ષક છે મૃગજળ. શું કરું તારી આ દુનિયામાં જ્યાં છે વિરોધાભાસ ભરપૂર, જ્યાં છે રણ રેત અને સખત તાપ, ત્યાં ભાસે મૃગજળના પૂર. લાદ્યો મને છે એક નિયમ જીવન અનુભવથી, જે હોય તે દેખાય ના, જે દેખાય તે હોતું નથી. માનવે કદાચ લીધી શીખ પ્રકૃતિ પાસેથી, દેખાવના જુદા ચાવવાના જુદા છે દાખલો હાથી. પરંતુ તે દિલની બુદ્ધિ આપી નથી ન લાગણીને બ્રેક, તણાઈ જવું લાગણીમાં એ જ તો દિલની છે ટેક. પ્રયત્ન છે મારો હંમેશા દિલની સાંભળું બુદ્ધિને રાખું કોરે, પ્રેમની નજરે જ દુનિયાને જોવી કદાચ ભલે દુનિયા છેતરે. હરિ, હું તો બસ એટલું જાણું માત્ર પ્રેમની ભાષા તું જાણતો, જે ભાષા છે તારી એ જ તો મારી. આ જ તો છે પામવાનો તને સાચો રસ્તો. અસ્તુ.